NEET-UG 2024ના પરિણામને પડકારતી ત્રણ અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. 4 જૂને પરિણામ જાહેર થયા બાદ આ અરજીઓ દાખલ કરવામાં આવી હતી. આ અરજીઓમાં એવી માંગણી કરવામાં આવી છે કે પરીક્ષામાં ગેરરીતિના આરોપીની તપાસ SIT એક્સપર્ટી કમિટી દ્વારા કરવામાં આવે, તેમજ 4 જૂનના પરિણામના આધારે જે કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે તે બંધ કરવું જોઈએ. 5 મેના રોજ લેવાયેલી નીટની પરીક્ષા રદ કરીને ફરીથી પરીક્ષા લેવામાં આવે. એનટીએએ 1563 વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક્સ આપ્યા છે, જેના પર સવાલો ઊભા થયા છે. પરિણામની જાહેરાત પહેલા 1 જૂનના રોજ ફાઇલ કરવામાં આવેલી હતી. ઉમેદવારોએ બિહાર અને રાજસ્થાનના પરીક્ષા કેન્દ્રો પર ખોટા પ્રશ્નપત્રોના વિતરણને કારણે અનિયમિતતા અંગે ફરિયાદ કરી હતી અને પરીક્ષા રદ કરવા અને SIT તપાસની માંગ કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટે નીટ કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો હતો અને એનટીએને નોટિસ જારી કરી હતી. કોર્ટે NEET-UG 2024માં પેપર લીક, ગ્રેસ માર્કિંગ અને અન્ય અનિયમિતતાઓ પર પ્રશ્નો ઉઠાવ્યા હતા.